Bhavnagar જિલ્લાના શિહોરના ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. શિહોર તાલુકાના ટાણા ગામે છાસઠ કેવી ખેતીવાડી ફીડર બંધ કરાવતા ખેડૂતોમાં રોષ ભભૂક્યો છે. જેથી મોડી રાત્રે અંદાજિત બસોથી વધુ ખેડૂતો પીજીવીસીએલ કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં ખેડૂતો દ્વારા શિહોર તાલુકાના ટાણા, વાવડી, બેકડી, બોરડી, રાજપરા, સરકડિયા, ગુંદાળા થાળા સહિતના ગામમાં દિવસ દરમિયાન પાવર આપવા માંગ કરાઈ હતી.
નીચેના જે ફીડરો આવે છે એમાં આજુબાજુમાં અત્યારે સિંહના આટાફેરા હોય, દરેક ખેડૂતો ભેગા થઈ રજૂઆત કરવા આવે છે, પણ રજૂઆત કરવાથી અધિકારીઓ એને પરિણામલક્ષી બાંહેધરી આપતા નથી. એટલે આ ગતિવિધિ ખેડૂતો દ્વારા સતત ચાલુ રહે એવા અત્યારે ખેડૂતોનું રૂપ અને લૂપ જોતા દેખાય છે. એટલે વિશેષ કાંઈ નહીં કહેતા, અધિકારીઓ, અમલી અધિકારી આ પ્રશ્નનો ઝડપી અને વહેલી તકે નિરાકરણ લાવે એવા આ ખેડૂતો વતી મારી માંગ છે.
અત્યારે લોકો આજુબાજુ ટાણા વિસ્તારના સાસઠ કેવીના આજુબાજુના તમામ વિસ્તારના લોકો ખેડૂત પ્રશ્ન લઈને આવ્યા છે કે ભાઈ અમને દિવસે વીજળી આપો. એનું પણ કંઈક કારણ હશે કે એક મહિનાથી સતત વન્ય પ્રાણીઓ ખેડૂતોને માલઢોરને ત્રાસ આપી રહ્યા છે, તો ખેડૂતના જીવના જોખમે કોઈ પાણી વાળવા રાત્રે જાય એમ નથી અને અમારા મોલ સુકાઈ જાય છે બધા. એટલે આને સત્વરે નિર્ણય લેવા જીઈબીના અધિકારીઓને તેમજ સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે.